ahmedabadના ખોખરા વિસ્તારમાં બે મહિના પહેલા થયેલી વૃદ્ધ મહિલાની હત્યાનો ભેદ આખરે ઉકેલાયો. પોલીસે આ કેસમાં પડોશમાં રહેતા સચિન ઠાકોરને ઝડપી લીધો છે. શું છે સમગ્ર અહેવાલ, જોઈએ વિગતવાર.
તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી ફ્રૂટવાડી ચાલીમાં રહેતા ધનીભાઈ રામાભાઈ વાઘેલાઓની હત્યા કરવામાં આવેલ હતી, જેનો ગુનો ખોખરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો હતો. અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ડી સ્ટાફને બાતમી તેમજ ટેકનિકલ રિસોર્સિસને આધારે આરોપી સચિન ભૂપેન્દ્ર ઠાકોર હોવાનું માહિતી મળી હતી, જે આધારે શકમંદ સચિન્દ્ર સચિન ભૂપેન્દ્રભાઈ ઠાકોરની અમરાઈવાડી પોલીસ સ્ટેશને અટક કરી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ આરોપી મરણ જનાર ધનીબેનના એ આજથી દોઢેક વર્ષ પહેલાં પાડોશી હતો. ધનીબેન એકલા રહેતા હોય તેમજ તેમની જોડે થોડુંક સોનું અને રૂપિયા હોય તેની તેને માહિતી હતી. ગઈ તારીખ અગિયાર નવના રોજ તે ધનીબેનને ત્યાં પૈસા અને સોનું લેવા માટે ગયેલો હતો. તેને પોતાનું જ્યાં અત્યારે રહે છે ત્યાં ભાડાને પૈસા ખૂટી જતા તેમજ બે દી બનાવના બે દિવસ બાદ એટલે કે તારીખ તેર નવના રોજ તેનો જન્મદિવસ આવતો હોય તેના ઉજવણીના ઉજવણી માટે રૂપિયાની જરૂર પડતા તે ધનીબેનને ત્યાં ગયો હતો. ત્યાં ધનીબેન સૂઈ રહેલા હતા. તેમને તેના મોઢા પર એક હાથે ઓશીકું રાખ્યું અને બીજા હાથે ગળું દબાવી તેમને મૃત્યુને અંજામ આપ્યો હતો અને તેમની કાનમાં રહેલી બુટ્ટી લઈને નાસી ગયેલો હતો.
પોલીસને માહિતી મળતા પોલીસે આરોપીની અટક કરેલી છે, તેમજ આરોપી જોડેથી જે કારમાં ધનીબેનને ત્યાં ગયો હતો તે કાર અને મોબાઈલ બંને કબજે કરેલા છે.
પોલીસને જ્યારે જાણ થાય છે ત્યારે ખોખરા વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવી અને ત્યારે પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને આકસ્મિક મોતનો ગુનો દાખલ કરવામાં આવે છે. જ્યારે વૃદ્ધ મહિલા ધનીબેન વાઘેલાનું પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે ત્યારે સમગ્ર હકીકત બહાર આવે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સામે આવ્યું છે કે વૃદ્ધ મહિલાનું ગળું અને મોં દબાવીને હત્યા કરવામાં આવી છે. ત્યારબાદ પોલીસ દ્વારા મર્ડરનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. આખરે પોલીસે બે મહિના અગાઉ થયેલી આ હત્યાનો ભેદ ઉકેલ્યો છે અને આ મામલે અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ડી સ્ટાફને હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સોર્સના આધારે બાતમી મળી હતી કે પડોશમાં રહેતો સચિન ઠાકોર શકમંદ હોઈ શકે છે. આરોપીની અવરજવર રાત્રિ દરમિયાન વૃદ્ધ મહિલાના ઘરની આસપાસ હતી. પોલીસને બાતમી મળી તે આધારે આરોપી સચિનને અટકાયત કરી લીધી અને આરોપીની પૂછપરછ દરમિયાન આરોપીએ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી સચિન ઠાકોરે વૃદ્ધ મહિલાની હત્યા કર્યા બાદ રોકડ અને બુટ્ટી લઈને પોતાના વતન પાટણ જતો રહ્યો હતો. આરોપીએ પાટણ જઈને એક સોનીની દુકાનમાં આ સોનાની બુટ્ટી રૂપિયા અડત્રીસ હજારમાં વેચી હોવાનું સામે આવ્યું. આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપી પાસે ભાડું ભરવાના તથા બે દિવસ બાદ પોતાનો જન્મદિવસ હતો, જેથી જન્મદિવસ માટે પૈસાની જરૂર હોવાથી ચોરી સાથે હત્યાને અંજામ આપ્યો. પોલીસે સમગ્ર મામલે આરોપી સચિન ઠાકોરની ધરપકડ કરી લીધી અને મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરી હતી.
ahmedabadના ખોખરા વિસ્તારમાં બે મહિના અગાઉ એક હત્યા કરી હતી અને હત્યાની સાથે લૂંટ પણ કરવામાં આવી હતી. તે હત્યાનો ભેદ જે અમરાઈવાડી પોલીસ સ્ટેશન છે તે ખાતે ઉકેલવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલો એવો હતો કે જે આરોપી છે એ આરોપીને પોતાનો જન્મદિવસ અને જે પોતાના જે ઘર ભાડાના ઘરમાં રહેતો હતો એ ઘરનું ભાડું ચૂકવવામાં હતું અને તેની પાસે પૈસા ન હતા. ત્યારે તેની બાજુમાં જે એક વૃદ્ધા રહેતા હતા જેમનું નામ હતું ધનીબેન વાઘેલા. તેઓ જે આરોપી હતો, આરોપી જે સચિન ઠાકોર છે, તેને ખબર હતી કે આ જે વૃદ્ધા રહે છે તેમના ઘરમાં તેઓ એકલા રહે છે અને જે તેમની જે કાનની બુટ્ટી છે, બુટ્ટી સહિત જે અન્ય રોકડ રકમ છે અને સાથે સાથે જે વૃદ્ધા છે, વૃદ્ધાને પેન્શન આવતું હોવાની તેને જાણ હતી. ત્યારે ત્યારબાદ તે તેને એક ચોરીનો પ્લાન બનાવ્યો હતો કે જેમાં તે પોતે એક અલ્ટો કાર અને લઈને જાય છે વૃદ્ધાના ઘરે અને ચોરી છુપીથી ચોરી કરવાનો પ્રયાસ કરે છે. ત્યારે વૃદ્ધાને જે શંકા જાય છે, ત્યારબાદ વૃદ્ધાની જે બુટ્ટી છે કાનની તે ચોરવાનો પ્રયાસ કરે છે, પરંતુ વૃદ્ધાને જે આરોપી હતો એ આરોપીની સામે પ્રતિકાર કરવામાં આવે છે. ત્યારબાદ જે આરોપી હતો, આરોપીનું જે ધનીબેન વાઘેલા છે તેના જે ગળાનો ભાગ છે, ગળાના ભાગ દબાવવાના કારણે જે ધનીબેન છે તેમનું મૃત્યુ થયું છે અને ત્યારબાદ જે આરોપી હતો, આરોપી પોતાના જે બુટ્ટી અને જે અન્ય રોકડ રકમ હતી તે લઈને પાટણ પોતાના વતન ચાલ્યો જાય છે અને ત્યાં તે જે બુટ્ટી રોકડ રકમ છે તે જે બુટ્ટી છે તે સોનીને વેચી મારે છે અને ત્યારબાદ તે પોતાના જે ઘરનું ભાડું ભરવાનું તે ભાડું ભરે છે અને જે અન્ય બાકી બચેલા પૈસા પોતાના જન્મદિવસમાં ખર્ચ કરે છે. પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને અન્ય માહિતી દ્વારા જે આરોપી છે તેની ઓળખ કરવામાં આવે છે અને ત્યારબાદ તેની આરોપીની ધરપકડ કરીને તેની વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. સાથે સાથે જે આરોપી છે, આરોપી જે વૃદ્ધા છે તેની પડોશમાં જ રહેતો હતો અને આ જે સમગ્ર મામલો છે, સમગ્ર મામલે જે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરી અને જે આરોપી છે આરોપીની અટક કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four, Ahmedabad.